અરબી સમુદ્રમાંથી સતત બીજા દિવસે સુરક્ષા એજન્સીઓએ ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી લીધો છે અને દ્વારકાથી ભાડે કરાયેલ ફિશિંગ બોટમાંથી સાઠ કરોડના હસીશ સાથે બે મહારાષ્ટ્રીયન શખ્સોને પણ ઝડપી લીધા છે. આ રેકેટમાં સંડોવાયેલા પુણે, માંડવી અને દ્વારકાથી પણ ત્રણ શખ્સોને ઉઠાવી પૂછપરછ શરૂ કરાઈ છે. જાણો સમગ્ર ઘટનાની ચોંકાવનારી વિગતો Porbandar Times ના આ ખાસ અહેવાલમાં. રવિવારે મધદરિયેથી ચૌદ પાકિસ્તાનીઓને છસો કરોડના ડ્રગ્સ સાથે ઝડપી લીધા બાદ સતત બીજા દિવસે સુરક્ષા એજન્સીઓએ દરિયામાંથી વધુ સાઠ કરોડનું ડ્રગ્સ ઝડપી લીધું છે. એટીએસના અધિકારીઓને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના ત્રણ શખ્સો પાકિસ્તાનથી નાર્કોટિક્સ ભરેલું કન્સાઇનમેન્ટ લાવવાની પેરવીમાં છે, જેમાંથી બે શખ્સો બાવીસ એપ્રિલે દ્વારકાથી ભાડાની બોટમાં પાકિસ્તાન તરફ જવા રવાના થયા છે અને આ શખ્સો તારીખ સત્યાવીસ કે અઠ્યાવીસના રોજ ડ્રગ્સના જથ્થા સાથે ગુજરાતના દરિયામાં પરત ફરશે. આથી એટીએસ દ્વારા કોસ્ટગાર્ડ અને એનસીબી સાથે સંકલન કરી ગુજરાતની દરિયાઈ સરહદથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સમુદ્રમાં કોસ્ટગાર્ડની સજાગ શિપમાં છેલ્લા ચાર દિવસથી વોચ ગોઠવી હતી અને ગઈકાલે તારીખ અઠ્યાવીસના બપોરે માહિતીવાળી બોટ આવતા તેને અટકાવી તલાશી લેતા તેમાં બે ભીંડ મહારાષ્ટ્રના રહેવાસી શખ્સો મંગેશ તુકારામ અને હરિદાસ રામનાથ કુલાલને અંદાજિત સાઠ કરોડની કિંમતના એકસો તોતેર કિલો હસીસ સાથે ઝડપી લેવાયા હતા અને બંનેને પોરબંદર ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા તેની સઘન પૂછપરછ કરાઈ છે, જેમાં તેઓની સાથે સમગ્ર રેકેટમાં સામેલ ત્રીજો શખ્સ દત્તા સખારામ દ્વારકા નજીક દરિયામાં નાની બોટ મારફત આ ડ્રગ્સના જથ્થાની ડિલિવરી લેવાનો હોવાનું જણાવ્યું હતું. ઝડપાયેલા બે શખ્સોમાંથી હરિદાસ નામના શખ્સ સામે અગાઉ મહારાષ્ટ્રમાં મર્ડર અને કિડનેપિંગ સહિતના ગંભીર ગુન્હાઓ આરોપી હોવાનું પણ સામે આવ્યું છે. આ શખ્સો છેલ્લા ચારેક માસથી ડ્રગ્સ લાવવાની પેરવીમાં હતા અને તેના માટે ગુજરાતની જ કોઈ બોટ ભાડે અથવા વેચાતી લેવાના પ્રયત્ન કરતા હતા, જે દરમિયાન દ્વારકાથી બોટ ભાડે લીધી હતી અને તેના ટંડેલ તથા ત્રણ ખલાસીઓને પણ સાથે રાખ્યા હતા અને બોટ પાકિસ્તાનના પશ્ચિમી બંદરથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સુધી લઈ ગયા હતા. રસ્તામાં ટંડેલે આ શખ્સોને દૂર સુધી જશો તો પરત આવવાનું રાશન તથા ઈંધણ નહીં રહે તેમ ચેતવ્યા હતા, ત્યારે એ શખ્સોએ તેની વ્યવસ્થા થઈ જશે તેવું જણાવ્યું હતું. ત્યારબાદ તેઓએ દ્વારકાના ટંડેલ અને ત્રણ ખલાસીઓને બોટમાં જ બંદી બનાવ્યા હતા અને પશ્ચિમીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સુધી પહોંચ્યા ત્યારે તેઓને ડ્રગ્સના જથ્થાની સાથે સાથે પાકિસ્તાની બોટે રાશન અને ઈંધણ પણ પૂરું પાડ્યું હતું. આ શખ્સો ડ્રગ્સ લઈને દ્વારકા પરત ફરવાના હોવાની માહિતી એટીએસને મળી હતી. એટીએસ દ્વારા અગાઉ દ્વારકા ખાતે પણ ટીમ મોકલવામાં આવી હતી અને જે શખ્સ દ્વારકા નજીક દરિયામાંથી ડિલિવરી લેવાનો હતો તે દત્તા સખારામને દ્વારકાથી ઝડપી લેવાયો છે.
ત્રણ મહારાષ્ટ્રીયન શખ્સો બોટ મારફત ડ્રગ્સ લાવવાની પેરવી દરમિયાન ભાડાની બોટ શોધતા હતા, ત્યારે તેઓને પરિચિત માંડવીના અલી અસગર હોલેપોત્રા સાથે થયો હતો અને અલી સગરે પાકિસ્તાનના ડ્રગ્સ માફિયા સાથે તેઓનો સંપર્ક કરાવ્યો હતો. આથી પોલીસે માંડવીથી અલી અસગરને પણ ઝડપી લીધો છે. ઉપરાંત પુણેના કૈલાસ સાવંતની પણ આ રેકેટમાં સંડોવણી હોવાનું એટીએસની ટીમે પણ તેને ઉઠાવી પૂછપરછ શરૂ કરી છે. મધદરિયે બોટમાંથી ઝડપાયેલા બે આરોપીને પોરબંદર ખાતે લાવવામાં આવ્યા છે. એ સિવાય ફિશિંગ બોટમાં તેને રહેલ અન્ય ખલાસીઓ દ્વારકાથી ઝડપાયેલ શખ્સને ક્યાં લઈ જવાયા છે તે અંગે સુરક્ષા એજન્સીઓએ કોઈ વિગત જાહેર કરી નથી. નિપુલ પોપટ, Porbandar Times.
રચવામાં આવ્યું. તમામ લોકોની ડિટેન્શન પછી પૂછપરછ કરવામાં આવ્યું. પૂછપરછમાં ખુલાસો થયો કે આ બે જણા એક ફિશિંગ બોટને દ્વારકાથી રેન્ટ ઉપર લીધા અને આ ફિશિંગ બોટમાં આ બે બે જણા મંગેશ તુકારામ અને હરિદાસ રામનાથ ઉપરાંત આ ફિશિંગ બોટના ટંડેલ અને અન્ય બે વ્યક્તિઓ ફિશિંગના બહાને એ લોકોને લઈ ગયા હાઈસીમાં અને હાઈસીમાં પહોંચ્યા પછી આ ફિશિંગ બોટના ટંડેલ અને બીજા બે માણસોને બંદી બનાવવામાં આવ્યું અને બંદી બનાવવા માટે જ ખાસ આ હરિદાસ રામનાથ કુલાલ, મેં તમને જે વાત કરી, જે મહારાષ્ટ્રમાં અગાઉ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પકડાયેલા છે, એમને એમને ઉપયોગ કર્યો અને આ ત્રણ જણાને બંદી બનાવવામાં આવ્યો. એ લોકોનું પ્લાન એવું હતું કે પાકિસ્તાનના પસની એક જગ્યા છે, પસનીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર આ ફિશિંગ બોટ લઈ જનાર હતા અને ત્યાંથી પાકિસ્તાનથી કન્સાઇનમેન્ટ જે આવશે એ કન્સાઇનમેન્ટ પોતાના ફિશિંગ બોટ ઉપર એ લોકો ટ્રાન્સફર કરી લેવાના હતા. એટલે સત્તાવીસમીએ આ કન્સાઇનમેન્ટનું ટ્રાન્સફર તો પૂરું થયું અને ડ્રગની સાથે સાથે પાછા આવવા માટે જે ફ્યુઅલની જરૂર છે, જે રાશનની જરૂર છે, એ પણ પાકિસ્તાન બોટ જે આવી હતી એમને લોકો પૂરી પાડી હતી. પ્લાન મુજબ એ લોકો કન્સાઇનમેન્ટના ટ્રાન્સફર પૂરું થયા પછી રવાના થયા ને પ્લાન મુજબ એ લોકોને દ્વારકા આવવાના હતા અને દ્વારકામાં અગાઉ જેને એટીએસના ટીમે પિકઅપ કરી હતી દત્તા સકારામ, એ દત્તા સકારામ આ જગ્યા દ્વારકામાં અગાઉથી હાજર રહી એ કન્સાઇનમેન્ટ રિસીવ કરવાના હતા અને પછી ત્યાંથી આગળ લઈ જવાના હતા.
એટલે એટીએસની ટીમ ગુજરાત કોસ્ટથી આશરે એકસો એંસી નોટિકલ માઇલ દૂર, એકસો દસ નોટિકલ માઇલ દૂર જઈને આ ફિશિંગ બોટ જ્યારે કન્સાઇનમેન્ટ લઈને પરત આવતી હતી ત્યારે લોકોને પકડવામાં આવી. અગાઉ મેં જે વાત કરી કે દરિયાઓમાં નાર્કોટિક્સની હેરાફેરી બાબતમાં ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને એક એવી સારી નેટવર્ક ઇન્ટેલિજન્સની આ લોકોએ બનાવી ચૂક્યા છે કે જેના કારણે ઉપરા ઉપરી ગુજરાત પોલીસને બે દિવસમાં બે મોટા કેસ કરવાની સફળતા પ્રાપ્ત થઈ છે. અને એમાં ખાસ જ્યારે એ લોકો કન્સાઇનમેન્ટ લઈને, બોટ લઈને અહીંયા દ્વારકા પર આવ્યા ત્યારે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને પણ સાથે રાખીને સર્ચ અને સીઝરની કામગીરીમાં એ લોકોનો ઉપયોગ લેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાના ક્રમમાં એટીએસ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવી છે અને એટીએસના અધિકારીઓને દ્વારા આ ગુનાની તપાસ પણ કરવામાં આવશે. તપાસ દરમિયાન આ ઘટનાક્રમ અંગે અન્ય જે કંઈ બાબતો છે, ઇન્ક્લુડિંગ the ultimate receiver કોણ હતા અને કઈ લઈ જવાના હતા, એ તમામ અત્યારે તપાસની વિષય છે. એ તપાસમાં જે નીકળશે. પણ મને ગુજરાત પોલીસના વડા તરીકે એટીએસના અધિકારીઓ ઉપર ખૂબ ગર્વ છે અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારી આઈજી શ્રી હરબોલા સાહેબ આપણે પાસે ઉપસ્થિત છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. I am extremely grateful to you, I G sir, and your entire team for the support and help which you have always given to the anti-terrorist squad for these kind of operations. આભાર.
સાહેબ, આ ગુજરાતથી ક્યાં લઈ જવાના હતા ડ્રગ્સ?
અગાઉ મેં તમને જે વાત કરી કે આ ડ્રગ્સ સોર્સ થઈ હતી પાકિસ્તાનથી અને પાકિસ્તાનથી ઓરિજિનલ પ્લાન મુજબ એ લોકો દ્વારકાથી સાઠ નોટિકલ માઇલ દૂર એક નાની બોટ લઈ જવાના હતા, ત્યાંથી કન્સાઇનમેન્ટ લઈ આવવાના હતા અને દ્વારકાને કોઈ પણ એવી અબન્ડન્ટ જગ્યા ઉપર લેન્ડ કરી ને આગળ રિસીવર કોણ છે એ હજી તપાસનો વિષય છે.
જે ટંડેલ વગેરેને બંદી કરવામાં આવ્યા હતા, એમને એમની સ્થિતિ શું છે?
એ
એમને ત્યાંથી છૂટા કરવામાં આવ્યા છે કે અંદર દરિયામાં એમને મર્ડર કંઈ થયું છે કે શું સ્થિતિ?
એ લોકો સારી કન્ડિશનમાં છે, એ લોકો સેફ છે.
જે ચાર આરોપીઓ છે મૂળ મહારાષ્ટ્રના છે, મહારાષ્ટ્ર સાથે દરિયાનું કનેક્શન છે. આ લોકો ત્યાં રિસીવ કરવાનું કે પછી બોટ લઈને જવાનું એવું ના વિચાર્યું, ગુજરાતનું જ કેમ દરિયા કિનારો?
એ તો તપાસનો વિષય છે, પણ મને એમ લાગે છે કે જ્યારે ફિશિંગ બોટ એ લોકો અહીંથી પર રેન્ટ ઉપર લઈ ગયા હતા અને એમને પેલા ટંડેલને કીધું હતું કે તમે મને આ પોઈન્ટ ઉપર લઈ જાઓ, પાંચસીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર. એ ટંડેલ તે વખતે પણ કીધું હતું કે સર, અમે લોકો ત્યાં જઈએ છીએ પણ પાછા આવવા માટે મારી પાસે રાશન પણ નહીં રહે અને ફ્યુએલ પણ નહીં રહે. એટલે ફિશિંગ બોટ એટલા દૂર લઈ જવા માટે જે રાશન અને ફ્યુએલની જરૂર પડે છે ગુજરાતથી, એના કરતાં વધારે જરૂર કદાચ મહારાષ્ટ્રથી પડે. એટલે ગુજરાત નજીક પડે એટલે કદાચ અહીંથી લઈ જતા, પણ એ તો સ્પેક્યુલેશન છે, તપાસમાં નીકળશે કેમ આવું કર્યું છે. પણ ટંડેલે ખાસ કીધું હતું કે આપણી પાસે રાશન અને ફ્યુએલ નહીં રહેશે, એટલા માટે એ લોકો પાકિસ્તાનથી જે બોટ આવવાના હતા એ બોટમાં રાશન અને ફ્યુએલની વ્યવસ્થા કરી હતી અને એ ફિશિંગ બોટ પણ.
કચ્છથી જે વ્યક્તિ તમે માંડવીથી લીધો છે એને અને દ્વારકાવાળો જે બોટનો ઓનર છે, બધું ટંડેલ છે, એનું કોઈ કનેક્શન ખરું એમાં?
અત્યાર સુધી તપાસમાં એવું કે કનેક્શન મળ્યું નથી.
તો કચ્છવાળા જે વ્યક્તિ સાથે એમની ડીલ થઈ હતી, એ ડીલ બેઝિકલી બોટ ત્યાંથી લેવાની હતી કે કચ્છવાળો એમને પાકિસ્તાન સાથે કનેક્ટ કરવાનો હતો?
મેં અગાઉ તમને વાત કરી કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી એ લોકો બોટ ઉપર કઈ રીતે રેન્ટ ઉપર લઈએ, ખરીદી કરીએ કે ટ્રાન્સફર કરાવીએ આપણા નામે, એ બધી પ્રક્રિયા ચાલતી હતી. અને એ પ્રક્રિયા દરમિયાન એ લોકો પેલા માંડવીના અલી અસગર સાથે સંપર્કમાં આવ્યા હતા, જે અલ્ટિમેટલી એમને પાકિસ્તાનના જે ડ્રગ લોર્ડ છે ફિદા, એમની સાથે સંપર્ક કરાવ્યું હતું. પણ આ જે ફિશિંગ બોટના ટંડેલ છે એમને આ અલી અસગર સાથે કોઈ લેવા
બેઝિકલી અલી અસગરનો કોન્ટેક્ટ ઓલરેડી પાકિસ્તાન સાથે પહેલા હતો.
પહેલા.
આ માછીમારો જ હતા?
હવે
મહારાષ્ટ્રવાળા જે પકડાયા છે એ માછીમારી વ્યવસાય એમનો એ છે?
નહીં નહીં
કોઈ ફાયરિંગ વગેરે એ
હવે ને એમાં આ આ વખતે કોઈ ફાયરિંગ કરવાની જરૂર નથી પડી, પણ એક અલગ પ્રકારની ઓપરેશન હતી. ઓપરેશન એટલા માટે અલગ પ્રકારની હતી કે આપણી પાસે આ ફિશિંગ બોટની કોઈ પણ જાણકારી નથી, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે ટેકનિકલ સર્વેલન્સ જે કેપેબિલિટી છે અને ગુજરાત એટીએસની જે કેપેબિલિટી છે અને એની સાથે સાથે અન્ય સિસ્ટમ.